પાલનપુર ડીસા હાઈવે ઉપર કાર ડિવાઈડર સાથે અથડાઈ પલટી મારી. ડીસાના ટ્રેક ઉપર જઈ રહેલી કાર કૂદી અને પાલનપુર તરફના ટ્રેક ઉપર આવી પલટી મારી. સમગ્ર ઘટનાનો સીસીટીવી સામે આવ્યો છે. કાર ચાલકને સામાન્ય ઇજાઓ પહોંચી છે. મુસાફરોનો થયો આબાદ બચાવ. સદનસીબે મોટી જાનહાની ટળી છે. ભાભર નવા વિસ્તારમાંથી જુગાર રમતા વાવથરાદ એસઓજી ટીમે ચૌદ જુગારીઓ ઝડપાયા. નવીન વાવથરાદ જિલ્લા એસપી ચિંતન તેરૈયાની કડક સૂચનાને લઈને જિલ્લાની એસઓજી પોલીસ ટીમને બાતમી મળતા જુગાર રમતા ચૌદ જુગારીઓ ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી. ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાભર નવા મુકામેથી જુગાર રમી રમાડતા ઈસમોને રોકડ રકમ રૂપિયા એક લાખ ત્રીસ હજાર નવસો ચાલીસ તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા બે લાખ સત્યાવીસ હજાર નવસો ચાલીસ સાથે કુલ ચૌદ ઈસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી એસઓજી વાવ થરાદ. વિવિધ માંગણીઓને લઈને આપ્યું આવેદનપત્ર. ભારે વરસાદથી થયેલા નુકસાનના વળતર પેટે તત્કાલિક ધોરણે સહાય ચૂકવવા કરી માંગ. કેનાલો તત્કાલિક રિપેર કરી સાફ સફાઈ કરી પાણી પહોંચાડવા રજૂઆત કરી. કેનાલોમાં ખારું નાખતા પાણી બંધ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. ભારે વરસાદથી ખેતી પાકોને થયેલ નુકસાન મામલે ખેડૂતોના બેંક ખાતામાં તત્કાલિક પૈસા નાખવા કરી રજૂઆત. હવામાન વિભાગ તરફથી રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ અરબ સાગરમાં સર્જાયેલી ડિપ્રેશનની સિસ્ટમ હવે નબળી પડી ગઈ હોવાથી રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે. રાજ્યને આગામી બે દિવસ બાદ વરસાદી માહોલમાંથી સંપૂર્ણ રાહત મળવાની શક્યતા છે. જો કે આજે સમગ્ર રાજ્યમાં સામાન્ય વરસાદ થવાની સંભાવના છે. આવતીકાલે પણ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં આજે થંડરસ્ટ્રોમની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી ચોવીસ કલાક દરમિયાન ભારે પવન ફૂંકાવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સિદ્ધપુરમાં કુંવારિકા મા સરસ્વતીની કૃપામાં ભરાતા પરંપરાગત કાવ્યોકના એટલે કે કાર્તિકી પૂર્ણિમાના મેળાનો આજથી વિધિવત રીતે પ્રારંભ થયો છે. ગુજરાત રાજ્યના વિવિધ પ્રદેશમાંથી ભક્તોનો અવિરત પ્રવાસ પ્રથમ દિવસથી જ શરૂ થઈ ગયો છે. દેવનગરી તરીકે વિશ્વ પ્રચલિત એવા સિદ્ધપુરમાં કાર્તિક માસની પૂર્ણિમા પર યોજાતો પરંપરાગત અને ભવ્ય લોકમેળો, જે કાત્યુકનો મેળા તરીકે ઓળખાય છે, જેમાં પ્રતિવર્ષ લાખોની સંખ્યામાં આવતા ભક્તજનોથી મેળાનો લહાવો જ એક અનોખી અનુભૂતિ કરાવે છે, જેમાં શ્રદ્ધા, તર્પણ અને ઉલ્લાસનું ત્રિવેણી સંગમ જેવા મળે છે. તો ચૌદસ અને પૂર્ણિમા પર સરસ્વતી નદીમાં ત્રિવેણી સંગમ સર્જાતું હોવાથી લોકો અહીં સ્નાન કરી પણ ધન્યતા અનુભવે છે.